હલો, એટલે ફોન કેમ ને ઉપડતી? સવારનો ફોન કરું છું, ફોન કેમ ઉપડતી ને? આ ફોન કરી કરીને બાવરો થઈ ગયો, ફોન તો ઉપડતી હોય.
હા, તમે કહેતા હાસુ બધું મળવાનું, પણ અહીંયા બધા મારી ધ્યાન રાખીને જ બેઠા.
આપણે મળવાનું હતું, તને ખબર નથી? તો સાંજે આપણે વાત તો થઈ હતી. હા, તો હું કહું ને આવી જાય, કા લેવા આવું.
હા, ક્યાં? પીલ ગાર્ડનમાં?
હા, પેલ ગાર્ડનમાં આપણે ન વારા ઘડીએ મળી. હા, ત્યાં આવી જાય.
હાલો, હમણાં આ બધા છે ને ઓલું થાય ને એટલે હમણાં છે ને સટકીને આવું જ છું, બરોબર? હા હા હા, હાલો આવું હમણાં. હાલો આવું છું, પણ તમે તો પથારી ફેરવી. હાલો પૂગો, પૂગવા આવી. હા આવો, હાલો ફટાફટ.
હા, કેમ હજી આવી ની? ક્યાં પૂગી છે?
અહીંયા.
ક્યાં હજી આવી ને?
ઓય,
આ લે, પાછળથી ચાલી આવી તું? આવી ગઈ? હા. અરે જાનુ, તું ક્યાં હતી અત્યાર સુધી?
બધા ઓલા જાય પછી આવું ને એમ.
અરે જાનુ, હું તને બહુ પ્રેમ કરું છું. તારા વગર તો મારી જિંદગી અધૂરી છે. હું તારા માટે આસમાનથી શાંત તારા તોડી લાવું.
તારા ને તોડવા ને એક છે ને મસ્ત મને ફોર વ્હીલ લઈ ગયો.
હા, ફોર વ્હીલ? અરે ફોર વ્હીલની ક્યાં વાત કરે, હું તારા હાટો હેલિકોપ્ટર લાવી દઉં.
હા, હેલિકોપ્ટર ને એવું બધું ન લાવું, ફોર વ્હીલ ને તમે લાવો ને તો આપણે લગ્ન પછી છે ને આપણે ફરવા જાહું અને આપણને છે ને મજા આવશે.
હા હા. લગ્ન પછી તારે છે ને રસોઈ નથી બનાવવાની, આપણે હોટલમાં જ જમવા જવાનું છે.
તો
પીઝા, બર્ગર, પાવભાજી, મંચુરિયમ.
એટલો બધો મને તમે પ્રેમ કરો
અરે તને હું બહુ પ્રેમ કરું છું.
એવું થઈ જાય?
થઈ જ જાય ને, કાંઈ ઘટે નહીં એમાં ગાંડી.
આપણે ફોર વ્હીલ પહેલાં ક્યાં ફરવા જવાનું છે તમને ખબર છે?
ક્યાં જવાનું છે?
આપણે મારે એક છે ને ટેક રાખેલી છે, એ ટેકમાં છે ને તમે ને આપણે બેને ફરવા જવાનું છે.
હં હં. હા તે જાહું તો તાર જાનું.
જવાનું છે ને?
હા જાવી.
તમે બહુ મને પ્રેમ કરો હો પણ.
હા, હું તને બહુ પ્રેમ કરું.
આવો, હા શું પ્રેમ, આવો.
અરે આવો બહુ.
વાવ, તમે તો કેટલા મસ્ત છો.
એમ?
I love you.
I love you too મારી ઢીંગલી. I love you too. ઉભી રે, ઉભી રે, ફોન આવ્યો.
બોલતી ને બોલતી.
હલો, ક્યાં છો એલા?
હા બોલો. હા, ગામમાં આવ્યો છો માવા લેવા.
તને પાણી વાળવા વાડીએ મોકલો ને?
પણ માવા લઈને આવું હમણાં.
હા તો આય ફટાફટ હાલ.
હાલો આવું હમણાં. એટલે એક દી મળવાનો મેળ હવે એમાંય ઘરેથી ઘણી કરે. ફોન આવ્યો, ઘરે જવું જોઈએ હવે. હાલ તો હું જા હવે, તું એ જા હો.
જાનુ,
હા
એટલે ઓલો છોકરો આમ બહાર રમવા ગયો એ તક પડશે ને તો તારો ડોહો તક મરશે.
એની બળતરા તમે કરો માં, ઈ એનું કરી લે હે, એટલે જે કરવું હોય તમે સાના માના સાપુ વાસો.
તમે લગન પેલા કહેતા હતા ને ગાડી લઈ દેવાનું, હેલિકોપ્ટરમાં જવાનું,
જો તારો ડોહો કકડાટ ચાલુ છો,
ના, એ તો બધી વાતો કરવાની હોય પેલા,
મારા દીકરાનો વાકડ ન હોય.
ફેરવવાનું, એવું બધું બહુ કહેતા.
એ તો બધી વાતો હોય હવે પેલા.
તારી જેવો જ છે.
વાતું નહીં, પણ તમે હેલિકોપ્ટર નું કીધું તું, ગાડીનું કીધું તું, ઓલા પણ આપણે ગયા હતા ખબર છે?
હા હા, એ તો પેલા કહેવાનું હોય લગન પેલા, પછી કાંઈ ન કરવાનું હોય.
થોડું હોય બધું કરવું પડે ને.
બાયડી મળી ને તારી જેવી જ મળી,
હાલો હાય તો કઈક ઓલું થાય, આમ તો શું કરશું?
અસલ તારી જેવી જ છે. જેદુના લગ્ન કર્યા ને છોકરો એવો થઈ ગયો ને બાયડી એવી થઈ ગઈ.
હવે તારે ખેતરમાં ઢહડ જ કરવાના છે.
અરે મને
જો તારો ડોહો આવ્યો. વાય મારા બા,
આજુ ગોલકીની ઈટીજી
અરે વાહ રાધા ગોરી, હું છે તારે?
કેમેલી તું બધું ઘા કરશો, ઘા કઈ કરતી નહીં હો, અને તણાતી ની જરીએ તું.
નાના હમણાં બે કામે વયા જાઓ,
હાલ વાડીએ થોડુંક કામ છે.
હાલ આપણે
વયા જાઓ.
હો બાપા, એ કામ કરતો હતો.
વાડીએ વ્યા જઈએ. હાલ.
ક્યાં ગયા? એ અહીંયા આવો, અહીંયા આવો.
તું મારી તો
નો નો મારું, અહીં વહી આવો, અહીં વહી આવો. લ્યો ધોકો ઘા કરી દો, આમ જુઓ, અહીં વહી આવો.
મારતી નહીં હો, મારતી નહીં,
અહીંયા આપણે બે વાત કરીએ, અહીં વહી આવો.
મારતી નહીં હો પાછી.
નો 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 મારું, અહીં વહી આવો, અહીં વહી આવો. લ્યો લ્યો, તમને થોડુંક સાફ કરી દઉં મારા નાથ, અહીં વહી આવો. બેહો બેહો અહીંયા.
બોલ બોલ.
તમે લગ્ન પેલા બધું કહેતા હતા ને, ગાડી લઈ દે, ફોર વ્હીલ લઈ દે, ઓલું હેલિકોપ્ટર હવામાં ઉડાડી બધું કહેતા હતા ને, એવું
હા, એ બધું વાતો કરવાની હોય
વાત એ થોડું બધું હાલે.
તો કેમ હાલે?
એટલે બધું કરવાનું હોય ફોર વ્હીલ ને પછી ઓલું આપણે નીલ ગાર્ડન માં ફરવા જવાનું.
હવે કાંઈ ન થાય.
કેમ કાંઈ ન થાય?
હવે આ ખેતરમાં ઢહડ જ કરવાના છે તારે,
ઈ મારે કાંઈ જોવાનું નથી, બધું કરવાનું છે, બરોબર?
કાંઈ થાય નહીં. હવે સાની મને જ રહેવાનું છે અહીંયા.
એમ નો હાલે ને મારા નાથ.
તો કે
તમે પેલા વાત બધી કેવી રીતની કરી છે, તમે મારી વાત સાંભળો.
પેલા એ બધું હતું, હવે બધું વિખાઈ ગયું મેળ. તમે બધા મારો મેળ ન રહેવા દીધો કઈ.
પેલા કેતા સાઈની તીખારી ખવડાવી, આ ખવડાવું, ફોર વ્હીલ માં હેલિકોપ્ટર ને બધું, આપણે મંચુરિયમ ખાવું ને બધું ક્યાં ગયું?
હવે છે ને આપણે તેલ મરચું કરીને તીખારી બનાવો અહીંયા, એ તીખારી ના ખાવાની આપણે હવે.
ફોન આપો.
અને જો આ ગલુડું છે ને, આ ગલુડું જો આવું જ કરે, તઈ મરતું ને જીવતું ને ચાલી પેદા કર્યું આવું.
ઓય સારો મનો રે. ઓય અરે માર હું કામ તું?
પણ આ દુનિયા જો આમ આમ
એ આમ આગો રે, આમ આગો બે ની.
વીરા કરી કે મેં વી જા વી જા જાની હવે આમ જાની.
ઇલા આમ બે ની ઓલા આપણે વયો જા.
આ બે ને સાનો મનો.
ઇલા આને તો બહુ કરી હવે.
આપો આપો, એને ફોન આપી દે, વયું જાય. આપો.
હાલે હાલે તું વયો જા, જા બ્રહ્મ. હાલે જાવ દે.
જા વયો જા. શાક બકાલું ને બધું લાવવાનું ને બધું ક્યાં ગયું હવે?
એ બધું મારે લાવવાનું હોય કે તારે લાવવાનું હોય?
તું કરો કરીમાં તું હવે અને બધું તું લાવ હવે.
હું લાય તું કરો કઈ મને તપેલા વાળી.
આ તપેલામાં કઈ છે? જો
હવે તું જવા જાય છે ને કે મારી મારીને પાડી દે.
આમાં તીખારા નીકળ્યા, વટાણા છે, વટાણા જો.
હા તો એ ખાઈ લે.
વટાણાનો તીખારી મંચુરિયન ને બધું બહુ કીધું ત્યાં હો, તું પણ હવે તને મારે તું જા, તું આમ તું જા.
ઇલા એ તું જવા દે રે, તું વહી જાય છે. મૂકી દે તું મને.
મૂકે તો ત્યાંથી આજ તને પકડી લેવાનો છે એ
એ ભૂસાળી તું મને મૂકી દે.
શું છે એટલે તને
ઇલા તું ભાઈ આમ જવા દે ની.
બે
એમ ન હોય ભાઈ, બાધો હું કાયમ ના
હાલો ફળામાં હકે રહેવાય ને
રેવા જો ભાઈ બાધોમાં તમે એવું ન હોય, જવા જો ભાઈ બાધોમાં.
ભાઈ આમ ને કાંક આમ જોતો તું મારા બાપુને હાથ કરી તું આ કાળા મોઢાળી નકર મને મારી નાખશે.
બોલાવો ઘડીક બોલાવો. દાદા અહીંયા હાલો તો.
તમે મારા માને ફોન કરો, જાઓ.
હાલો એવું કઈ હો, પણ તું અહીંયા હકની રહેતી હોય તો
તમે ગયા ગયા ફોન કરો, કોઈ મારી નાખશે.
હુવા ને જતા અમને હાજે તમે
જો તારો બાપ ભાઈ જો
મારો છોકરો નો બાંધે, મારો છોકરો કોહિનૂર છે, એનો કઈ વાક જ ન હોય.
તાર રાડો રાડો દેખાડો દેખાડો ઓલો તો હાથ કરે કારોનો.
ઈ તમારી વહુ ઓલી જ બાંધેલી છે.
તાર જોઈ ખરા હું છું એકાદા મરી જાય ને.
હાલ હું થયું?
એટલે હું છું બધા
આયો જો ને મને માર્યો.
માર્યો ને તમે જોવો, આ મારા વાળ ખાઈને કા ભડવાયા, તમે જુઓ. અને મને કેટલો માર્યો, વાહ જુઓ, લાલ કરી નાખ્યો. મારી મારી મને હિંદરીએ ભાંગી.
પણ એના વાળ તો ખોટા છે, આમ દવા તો એ દુકાનેથી વાળ લાવી ત્યાં એ જ જઈને.
હિંદરીએ ખોટા ને હાસા વાળ છે. આ થાંભલીએ બાંધી અને વાહમાં જો હિંદરા પટા એમ મારે આ કોઠીઓ
તારી મને રે ખોટાડી ની છો તું,
વજવાડી દીધી દાદા.
ખોટાડી ની છે. મારા દીકરાનું માનું કાઢે છે ખોટે ખોટી.
મારી મારી
અમારા છોકરો તો માગતો જ ન હો ભાઈ. આ
મારા દીકરાનો વાક ન હોય.
બહુ
છોકરો બહુ સારો,
કોહિનૂર છે, કોહિનૂર.
પાટા ઢીકા ગડદા કેટલું માર્યું આમ જોવો.
આમ જોવો તમે ભરવાડા.
આયા વાહ જોવો.
પણ એ તો ડાયો જ હતો. હવે
હિરલો છે, હિરલો મારો દીકરો.
અને મારા વાળ છે ને પકડે કરીને ઘેરી લીધા.
પકડ
પકડ આમ કરીને આમ આઈ આઈ
કોઈ દી હાથ નો ઉપાડે મારો દીકરો, કોઈ દી હાથ નો ઉપાડે.
પકડે કરીને વાળ કેટલું લોહી નીકળે છે જોવા.
એટલું.
આમ જુઓ, ટાંકા આવ્યા પાંચ પાંચ ટાંકા.
હા હા નથી નથી ને.
મારા દીકરાનો વાક જ ન હોય.
હા સાચી વાત છે, મારા દીકરાનો વાંક જ ન હોય.
એમ તો પાછું વહુ બાબા હારા જ છે હો, અમારે ખબર છે ને આપણને, એમ તો ડાયા જ છે, એમ તો વહુ બાબાનો વાંક ન હોય.
તમારા ભાઈને ફોન કર્યો?
હા હા, એ લંગડો કંઈક આવતો જ હશે.
કરો ની ગાય ગા ફોન.
જો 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 આવે છે.
તો આવે સફર પગો. હા ભૈયા, તું તારું તારું જ કામ હતું અહીંયા.
જો હવે લંગડીયો.
બાકી હતો ને.
જો હા, પગી જ જશે.
ઓ ઓ આના કરવાનું.
આવો આવો.
આ બાજુ ભૈયા, આ બાજુ.
હું છું બેન, હું છું બેન.
અને તેની વાળ કઈ નહીં કે મારા બાપ.
ભાઈ એમ નહીં, બાય થઈને મને મારે, હું થોડા એના માર ખાવ કઈ.
બનાવી આપણે બાઈના માય ખાઈ લેવાય.
ભાઈ એ કાયમ કાયમ કે મારે અહીંયા ફરવા જવું, મારે અહીંયા મોલમાં જવું, ખરીદી કરવા જવું, મારે હેલિકોપ્ટરમાં બેહવું, મારે ચાલી હેલિકોપ્ટરમાં બેહાડવી.
તો લગન પહેલા કર્યા પછી તો બહુ ઉલટતા.
ઈ તો પેલા તો ઉલ્લે જ ને.
ઈ છે ને મને બાંધી ઓલી થાંભલી છે ને બાંધી નાળા ને હિંજરા ને બધું માર્યું. અને વાળ, આ વાળ છે ને ઈ પકડે કરીને આમ છે લીધા.
હે હા, એવું કર્યું છે બનાવી એમ ના તમે?
હા, મારવી તો પડે જ ને કઈ, હું એના માર થોડા ખાવ.
મારો દીકરો માર નહીં ખાય હો.
હા હો ભાઈ, માર તો ખાઈ દી, તમારે લઈ જાય તો.
ડોહન ડોહિયન ચડાવી દીધો એના દીકરાને, બિચારી મારી બેન ને મારી.
મારી બેન ઓછી ઓછી નથી,
મામા તમે
મારી બેન ને મારી.
મને જો આયા વામ,
ઓછીના પેટની નહીં.
મને વામ જો હિંજરા માર્યા, હિંજરા માર્યા.
વાય બાપ, આમ હોય કાંઈ?
ઓ ભાઈ બાપ, તમારે કેવી ચોટી ગઈ? અમે ભાઈ એમ વિચેરીને ભરે,
ઓ માર્યો.
એ તો તમારા છોકરાનો વાંક હોય.
એનો વાંક જ ન હોય. અમે મોટો કર્યો, અમને ન ખબર હોય.
આમ તો જોવો બિચારીને કેવી મારી.
એ ખાય એના નખાણે.
આ આના લખણ આવા છે.
હવારમાં હારા હવારમાં હાવણીનો ઘા કર્યો હો.
શું ભણા?
મામા ભાગ ના આવ્યા.
હા, લાવ્યો છે. પછી આપણી ઘડી કામ લ્યો દાદા, સમજી જા કર ખૂણામાં. બિચારીને કેવી મારી. હવે સારો આને તેડતો જાવ, આવતા નહીં લેવા.
હા, કોઈ નહીં આવે, રાવ દે.
ઈ જો આ જો વાળ કઈ નહીં.
આ ખોટા વાળ છે, આવા નો હાલે.
હા લાલ બેન, હાલ આપડે આ ઘરમાં રહેવું જ ને આ કોટ જવા ભેગું.
આમ જો ઓલું વાંદરા જેવું છે ને, એને લેતા જાવ, જાવ જાવ.
હા, એને તો લેતો જ જાય.
આ ગલુડિયું પેદા કર્યું એને લેતા જાય હો.
મારો ભાલો એ
ન્યો હાવડ્યું. હા
એ ભાઈ, એ ભાઈ, એ ભાઈ, એ ભાઈ,
ભાગી રામ.
જાવા જો, જાવા જો.
હાલ હાલ બેન, હાલ આપણે હાલ.
એ ભાઈ, ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો. મહેમાન એમ ન હોય, આ ઘરના મામલા હાલતા જ હોય, સમાધાન કરી નાખો.
એમ ક્યાં રે તમે?
આવું ન કરાય, ઘરને ઘેરે કરી નાખો.
આમ તો જુઓ બિચારીને કેવી મારી.
હો બાપુ, એ હવે હા, હવે નહીં એવું કરાય. હવે તમે કહેતા હોય તો હા હા કરી નાખો સમાધાન.
એવું એવું ભૂલ થઈ ગઈ. હવે બે માણસ દેખા તો ઈલાજ કરતા હોય.
એ ભાઈ હાલ તો
એને બોલાવ્યું ભાઈ.
હું છે બોલો?
સમાધાન કરી નાખું ને.
હા, કરી નાખી.
હાલો ભાઈ, તમારે શું કરવાનું છે?
કરી નાખું સમાધાન.
કરી નાખ તો.
તો લાવો માવો ખાઈ નાખી સમાધાન.
એટલે માગવો માગવો અને સમાધાન એ કરવું.
એટલે રાજા નહીં પછી વાગડે. અમારી વાવ રેટિંગ કેવા પછી ભાઈ ઓલો ફળ કાઢશે.
કેમ બધું ઘા કરશો તું? સાની મની ની રહેજો હો.
હું છે તારે?
એટલે આ એ તો.